સુરત ડાયમંડ બુર્સમાં આવેલી ત્રણસો ઓફિસો વેચવા પર પાંચ માસ પહેલા કોમર્શિયલ કોર્ટે મૂકેલા સ્ટેના હુકમને હાઈકોર્ટે રદ કર્યો છે. ડાયમંડ બુર્સે સુરતની કોમર્શિયલ કોર્ટના હુકમને હાઈકોર્ટમાં પડકાર્યો હતો. મળતી માહિતી મુજબ કોમર્શિયલ કોર્ટે ડાયમંડ બુર્સને ચાર સપ્તાહમાં એકસો પચીસ કરોડની બેંક ગેરંટી આપવા હુકમ કર્યો હતો. જો બેંક ગેરંટી નહીં આપવામાં આવે તો ત્રણસો ઓફિસો વેચી શકાશે નહીં. હાઈકોર્ટે સ્ટેના હુકમને રદ કરતા એવી ટકોર કરી છે કે કોમર્શિયલ કોર્ટનો હુકમ અયોગ્ય છે. ડાયમંડ બુર્સે કરેલા અરજીમાં એવી રજૂઆત હતી કે પીએસપી પ્રોજેક્ટને ચૂકવવાના બાકી નાણાં પૈકી બે હજાર ને છ્યાસી કરોડની રકમ ચૂકવાઈ દેવાઈ છે. બાકી રહેલી રકમ પણ ઝડપથી ચૂકવી દેવાની કાર્યવાહી ચાલુ છે. પીએસપી અને ડાયમંડ બુર્સ મેનેજમેન્ટ વચ્ચે ચોરસ મીટરની ગણતરી, એરિયા અને તેના બિલો મામલે મતભેદ સર્જાયા હતા, તેથી ગણતરીના ઘણા મોટો તફાવત આવતો હતો. બુર્સે એવી પણ દલીલ કરી છે કે બીજી ઓફિસો વેચાય અને તેની હરાજીની રકમ મેળવવાની હતી, પરંતુ તે પહેલા કોર્ટની કાર્યવાહી થતાં સમગ્ર પ્રક્રિયા અટકી ગઈ છે. કોર્ટ આ સ્ટે હટાવી લેતા હરાજી મારફત નાણાં મેળવી શકાશે. તેમણે પીએસપી કંપનીને બાકીના તમામ નાણાં ચૂકવી દેવા ખાતરી આપી છે, પરંતુ તેમાં થોડો સમય લાગી શકે છે. હાઈકોર્ટે ડાયમંડ બુર્સની દલાલીને ગ્રાહ્ય રાખીને ત્રણસો ઓફિસો વેચવા પરથી સ્ટે ઉઠાવી લીધો છે. બીએસ નાઇન્ટી ન્યૂઝ સાથે પરેશ રાઠોડ, સુરત.